નાખો એને બે, નાખો નાખો બે, નાખો એને નાખો, મારો મારો મારો. ગરબી હોતા હે અને ગરબી આજ કમ હોતા હે, મગર હોતા હે હોતા હે.
ना ना, काम आज काम होता है। हाँ होता है, जून जुलाई में ज़्यादा होता है।
ગરમી નહીં,
ગરમી નહીં. ફાઇનલી ભાઈ વીસ મિનિટ પછી ટનલ પૂરી થઈ ગઈ છે. લાંબામાં લાંબી ટનલ ને આપણે પહોંચી ગયા છીએ. ને એક ભાઈ આ ટનલ છે જે કાજીકુંડની પહેલા આવે છે. આ ટનલ ને ક્રોસ કરી જાય એટલે આપણે પ્રોપર કાશ્મીરની અંદર ફૂલ ઠંડીમાં વયા જાઉં. ઓહ ભાઈ, તો ઘણી બધી ખરીદી કરી નાખી છે બાબુ. હા, તો મસ્ત પંજાબી શાક જેવું થઈ ગયું. તો જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલભાઈ. આજનો દિવસ આપણો ઉગો છે. તમે જુઓ આ આપણે કઈ જગ્યા છીએ. બનિયાલનું પાર્કિંગ છે ભાઈ. આ બનિયાલ એરિયો છે ચારે બાજુથી. તમે પાછલા ભાગની અંદર જોયું હશે તો અહીંયા આપણે ઓલી ફેરે લેન્ડસ્લાઇડ થઈ હતી અને ત્યાંથી માન માન ભગવાનને બચાવ્યા. નોરતા હાલે છે, તો નોરતાની બધાને હાર્દિક શુભકામનાઓ. સો કેનો પરિવાર કરવામાં બને એટલા વિડીયોને શેર કરજો. તો અત્યારે અહીંયા ઠંડો વાતાવરણ છે. આપણે જમ્મુની અંદર હતા અને પછી આપણે કાશ્મીરની અંદર એન્ટ્રી થયા તો અહીંયા છે ઠંડુ, જમ્મુની અંદર પડતી હતી ગરમી. અત્યારે એકવાર તમે પાછો જોઈ લ્યો, અહીંયાથી સુંદર મજાના પહાડોનો અત્યારે વ્યૂ આવે છે. અને બીજા નંબરની અંદર તમને હું કહી દઉં તો અત્યારે ભાઈ વાગવા આવ્યા છે ચાર, તો હજી આપણે બધું બાકી છે. બધા ભાઈઓ આખી નાઇટ ગાડી આવી હતી તો બધા શાંતિથી સૂતા હતા, એટલે અત્યારે વિડીયોની શરૂઆત થઈ જાય. એક બાજુ આ અહીંયાથી પહાડોનો વ્યૂ જો, આ બાજુની સાઈડ તડકો છે અને આ બાજુ કેમેરો ફેરવું છું તો આ બાજુની સાઈડ છે મસ્ત એવો ઠંડો છાંયો. અહીંયા જે ખેતર, આ બાજુ જે સફરજનના ઝાડવા અને આપણા હોટલ આવ્યા હતા ત્યાંથી અત્યારે ચા પાણી પીધા છે. તો હાલો વધ્યા અહીંયાથી ફટાફટ આપણે ગાડી બાજુ આગળ જોડાયેલા રહેજો. હજી અહીંયાથી આપણે જે ડિસ્ટન્સ કાપવાનો છે, હાલો ને હા લઈ લ્યો. હજી જે આપણે ભાઈ અહીંયાથી ડિસ્ટન્સ કાપવાનો છે એ જે સો કિલોમીટરનો સો કિલોમીટર જેવો છે, પણ અત્યારે દિવસના પોલીસવાળા બહુ હેરાન કરે છે એના હિસાબે થઈ અને તમે જુઓ કે બધી ગાડીઓ છે ને એમને પડી છે, અત્યારે કોઈ જવા રાજી નથી. હવે દી હાથમી ગયા પછી અંધારું થાય, પછી અહીંયાથી બધી ગાડીઓનો સ્લેબ લાગશે, એટલે પછી આપણે આગળ વધીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કર્યા રાખજો ભાઈ. કમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં. અને જેટલા પણ નવા ભાઈઓ જોવે છે એને કહી દઉં છું કે આપણી ગાડીની અંદર ભર્યા છે કોલસા, કચ્છથી કાશ્મીરની ટ્રીપ છે અને કોલસા આપણે ખાલી કરવા જવાના છે. તો આજે આપણે અહીંયા શાયદ રાતે વહેલા મોડા લોકેશને પહોંચી જાઉં. બનિયાલ ટોલ પ્લાઝાની અંદર ભાઈ અત્યારે જેમ તમે વ્યૂ જોજો, વાં ખાવાનું બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. બે ભાઈઓ અહીંયા ખાવાનું બનાવે છે અને આ અત્યારે આપણે ધીરે ધીરે બધા ઉઠી જાય છે. કેમ છે? જોઈએ કે આ છે આને મોજ જ હોય અમારે ગમે ત્યાં ચોવીસ કલાક એ ટુ ઝેડ.
મોજ મોજ ભાઈ.
થોડીક વિમલ ઓછી ખા કાકા.
આપણે નથી, આપણે મજા નથી.
શું હે કા મજા નથી? હું વાંધો તમને કઈ? શું છે શું છે
વાંધો બહુ છે, વાંધો બહુ, કહેવા જેવો નથી.
કેવા જેવો નથી તો એ વાંધો થોડો કહેવાય. કાં આપણે મજામાં હોય, આ મિત્ર આપણે મજામાં જ હોય એની ટાઈમ ચોવીસ કલાક.
આપણે મજામાં જ છીએ ભાઈ કાશ્મીરમાં. એટલે શું ઘાટ ચડીએ એટલે હવે મજામાં થઈ જશો.
ઘાટ ચડી આવ્યા ને આમ પાછો આમ વ્યૂ તો જો હે, આ મામુ ક્યાં ભોગી ગયા?
મારે
એ ડુંગરમાં આને લઈને જવાનું હોય, આને લઈને જવાનું હોય.
હે આ રામ પ્યારી હાલી જાય.
ફાઇનલી ભાઈ ઓલો કે નહીં જોઈને એસી કિલોમીટર જેવું બાકી છે ને, કાં આપણે સિત્તેર થી એસી કિલોમીટર બાકી છે. એટલે ફાઇનલી અમે કહી શકીએ કે બે હજાર અગિયાર નું મોડલ જૂની ગાડી લઈને અમે પહોંચી ગયા કાશ્મીરની ચોટી ઉપર, બરોબર ને?
ઘાટ જે વગર બધા ચડી આયા.
ઘાટ એટલા ઘાટ બધા ચડી ગયા. હવે પ્લેન જ રસ્તો છે, હવે કઈ બીજું ટેન્શન નહીં. હવે જ્યાં જાહું ત્યાં ઉપાધિ કરવાની છે. પાછી જવામાં અહીંયાથી હું ભર્યું હોય છે અને કયા રસ્તેથી જાઉં, બરોબર?
એપલ જ ભરશું, એપલ જ એપલ જ લોડ ભરવાના છે.
એ ભરવાના. હાલો ઓકે, ભરવાના ભાઈ, એપલ જ ભરવાના છે. અને ત્યાં જઈને ખાસી જોવાનું છે કે કેટલી ગાડીઓ અહીંયા ટ્રાફિકમાં હલવાયેલી છે. તો હવે એક બે ત્રણ ચાર, આ ચાર પાંચ અમે છે. હવે હજી બે જણા ઘટે છે, બે જણા દેખાઈ જાય ને ક્યાંકની નીંદર એને ઉડી ગઈ હોય ને આવી જાય તો કરીએ અહીંયાથી ભાગવા વાળી. તો ભાઈ પાથરી દીધા છે આપણે અહીંયા પાથરણા, અને હવે બનાવવાની કંઈક તૈયારી હાલે છે. જોઈએ હું બને છે. આ માટી જો આ બાજુ માંડ્યો લહણ ફોરવા, કાશ્મીરની બજારમાં લહણ.
ઈ કરવો છે.
વાહ.
હા, ઈ કરવો.
હાલો તો ભાઈ પેલા સુધારી નાખીએ બધું બકાલું વ્યવસ્થિત, મરચાં, ડુંગળી, લીંબુ ને ટમેટા ને બધું છે આપણે જે ઘટે, એટલે કોઈ વસ્તુ ઘટે એમ નથી. કરીએ મુહૂર્ત. આમ તા તો લહણ બહણ ફોલાઈ જાય. ઓલી બાજુ સાફ સફાઈનું કામ ચાલુ છે. આ મિત્ર આપણા ટોપિયું લઈને આવી ગયા છે. આવા વાતાવરણની અંદર તમે જોવો ત્યારે આપણે રસોઈનું કામકાજ ચાલુ છે. તો ભાઈ ડુંગળી, મરચું અને ટમેટું એટલી વસ્તુ સુધારી નાખી છે. એટલે ખીચડી બનાવવાની છે વઘારેલી, કાશ્મીરની અંદર વઘારેલી ખીચડી. તો એમાં એટલું જ આવશે ને એક આવશે લસણ. જો આ લસણ અત્યારે ભાઈ આપણો બેઠા બેઠા ફોલે છે. પણ હવે આપણે પીવાની છે ચા. તો ઓલા બધા ભાઈઓ એ વાં જો ઉઠીને જાય છે બીજી જગ્યાએ ચા પાણી પીવા. તો આપણે પેલા જાય ફટાફટ અને એક ગ્લાસ ચા પીએ, કારણ કે ઠંડી પડે છે બહુ, ટાઈટ લાગે છે. તો જાય ફટાફટ પીએ ચા.
આજે ઈ કે આના ને એસા.
તો ભાઈ આપણે પી લીધી છે અને બે મિત્રો અહીંયા આપણી ગાડીએ છે તો એના માટે લઈ લીધી છે પાર્સલ. હા ભાઈ ડેન્જરમાં ડેન્જર આપણા સીડી લાગે, ઉતરતા હોય ને તો એમ થાય કે આમ અંદર ના હોય જાય ગટરમાં. હા હાલો ફટાફટ પહોંચીએ ગાડી બાજુ. મિત્રો ઓલા બકાલું બકાલું તો આપણે સુધારીને કમ્પ્લીટ કરીને આવ્યા છીએ. હવે ખીચડીનો વઘાર મારવાનો છે તો એ હવે જોઈએ કોણ મારે છે. ઓલા બે મિત્રોને પીરો દે ગરમા ગરમ ચા. જો ભાઈ હે થઈ ગયું છે બધું ક્લિયર. બે બટેકા અહીંયા આવી ગયા છે વધારામાં બોનસના, લસણ બસણ બધી વસ્તુ ઓકે. હાલો લસણ ખાંડવા. ચાલો તો ભાઈ લસણ ને એ બધું થઈ ગયું છે રેડી. હવે આપણે જોવાનું છે કે વઘારેલી ખીચડી કઈ રીતે બને છે, ટૂંકમાં આપણે કઈ રીતે બનાવીએ છીએ. તો ટોપડીયું ટોપિયું ચડાવી દીધું છે આપણે બાટલાની માથે. પેલા નાખી દઈશું એમાં રાઈ જીરું, ભાઈ તેલ ગરમ થાય એટલે.
હા હા, हो गयो एक मिनट। બસ ભાવેશ થી ગયા આમનું. હા તો ભાઈ
કાકા હા લઈ ગયો છે વઘારો ભાઈ ભાઈ. પછી એમાં નાખી દીધું આપણે મરચું, ડુંગળી, ટમેટું. તો ભાઈ આમાં આપણે ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, જે સ્વાદ મુજબનો બધો મસાલો છે એ નાખી અને કરી નાખીએ મિક્સમાં. લસણ આમાં આવી ગયો છે.
હા હા, એ તો જોઈ લો.
ઓહો
છે ને આ ડોગી ને જરા.
હવે મસાલો એકદમ છે ને આપણે મિક્સ કરી નાખવાનો. હજી આપણે ટમેટા બાકી છે, લસણ આમાં આવી ગયું છે, એટલે હવે આ ડુંગળી ને એ બધું પાકી જાય, બરોબર ને ભાવેશભાઈ?
હમ
જો આ ડુંગળી ને એ બધું પાકે છે, ડુંગળી પાકી જાય ને તે પછી એમાં જોઈએ ભાવેશભાઈ શું નાખે છે વઘારેલી ખીચડી કાશ્મીરની અંદર, એટલે કઈ ઘટે નહીં. અચ્છા હાલો, ડુંગળી પાકી ગઈ પછી નાખ્યા છે ટમેટા. વાહ વાહ. અને આ બધો મસાલો ત્યાં સુધીમાં આપણે મિક્સ કરી નાખ્યો હતો. ધાણા જીરું, ચટણી, મીઠું, હળદર.
ટાઈમ મારી ડ્યુટી હોય ને વાંધો ના આવે તો તો કોઈ આ
હવે બે મિનિટ ટમેટા નહીં ખાજે એટલે આપણે થોડું આને હલાવી નાખીએ.
ચાલ ખોટી.
તો ભાઈ થોડીક વાર આપણે ટમેટા નાખીને એમને રહેવા દીધું હતું, એટલે આ બધું હવે ટમેટાને ટૂંકમાં બધું વ્યવસ્થિત થઈ ગયું છે. ઓકે, આપણે એમ કહીએ કે વઘાર ટૂંકમાં બફાઈ ગયું છે એમ. તો એના પછી આપણે જો અહીંયા ખીચડીને બે ગ્લાસ ખીચડી, બે ગ્લાસ દાળ, એ બે તૈયાર થઈ ગયું છે ધોવાઈને કમ્પ્લીટ.
ક્યાં છે
હવે ભાઈ નાખી દીધો છે આપણે એમાં બધો મસાલો, લસણ, ચટણી, મીઠું, ધાણા જીરું જે બધું મિક્સ આપણે કર્યું હતું એ.
આખું વેચ પેલું વેચાજે, કોટી વેચવાનું તોય વેચાજે.
જરાક ઢાંકણ ખોલ.
વાહ, તો મસ્ત પંજાબી શાક જેવું થઈ ગયું.
ચટણી આવવા દો.
હા
તમારી ચટણી ને તમારી ચટણી ના
તો ભાઈ અમે છ જણા છીએ. જો આ થઈ ગયું ને વ્યવસ્થિત, તો હવે બાર ગ્લાસ પાણી આવશે આમાં.
ટ્રે કેટલા વેવાણા? ટ્રે
આ નાનો એવો ગ્લાસ છે, જોઈ લેજો, બરોબર.
આવ ટ્રે ટ્રે કેટલા વેવાણા? મસાલે ડબ્બો
અને આ બે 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 નું છે, એટલે બે ગ્લાસ બે ગ્લાસ એ નાખ્યા છે, એટલે ટોટલ ચાર ગ્લાસ એ છે, એ આ જ ગ્લાસ છે, અને બાર ગ્લાસ એમાં પાણી
મસાલે ડબ્બો નહીં.
મીઠું ના આવે તો
નાખી દેવાનું. ઘટેની બાર ગ્લાસ પાણી નાખી દીધું. હવે આ પાણી ફૂલ ગરમ થઈ જાય અને પછી એમાં નાખી દઉં ખીચડી, એટલે પછી એને દઉં બાકવા, એટલે એ થઈ ગઈ વઘારેલી ખીચડી. તો આ હે એમાં કઈ ઘટે નહીં.
ગ્રેવી જોઈ લો તમે ખાલી, ગ્રેવી જોઈ લો.
જો ગ્રેવી તો હમણાં આની પેલા જે ઓલો સીન હતો ને એમાં તો એમ થાય કે આમાંથી ડાયરેક્ટ રોટલી બોરી બોરી ખાઈ જાય. શું કે મામો આ ટોપિયાને માથે જ બેઠા વાટજો નહીં કે જો જેવું થઈ જાય ને એવું તો હું દાબી જાઉં.
આવી જાવ આવી ટાટ. આ બા આ બા આ
ના વેતા હવે આ બા આજ ખીચડી ખાવા નથી દેવી, આઈ જાને ખીચડી ખાવા નથી દેવી. નાખો એને બે, નાખો નાખો બે, નાખો એને નાખો, મારો મારો મારો
એટલે આજે એમને વેચતો
એ મારો એને નાખો બે. હા ભાઈ પકડાઈ ગયો કાશ્મીરની અંદરથી ઓલો આતંકવાદી.
આતંકવાદી.
મારી આજ રહી ઘરે મોટા માણસ અરે મોટા માણસ આજ રહી ઘરે, આને વિચાર નતો આવતો કઈ.
હા હા એવું એવું કરતો હતો. હા મારો એને મરાઈ બે. અરે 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 હા મામાને મસ્તી કરે.
આ કાકા ને હું આજ રહી ઘરે.
આ ભૂખા થયા બીજું કઈ નથી. હો ગયા મિત્રો.
લાગે ને યાર, આખો દિવસ નથી કાઢું.
તો હવે હવે આ પાકી જાય એની રાહ જોવાની. એ પાણી થઈ ગયું છે ફૂલ ગરમ. હવે એમાં નાખી દઉં આપણે દાળ અને ચોખા.
તો ભાઈ બની ગયું છે આપણું જમવાનું બધું રેડી, થાળીઓનું કામકાજ ચાલુ છે.
આ ગોદડો કાં ઉઠેવાય?
અને સાત વાગી અને કેટલી સાત વાગી અને સત્તાવન મિનિટ થઈ છે. ગોદડું ઓઢ્યું છે એનું કારણ છે કે ટાઢ છે ફૂલ. ભાઈ લાંબા કરી નાખ્યા. ઓને જો ડિસ્કો આવે છે અટાણે. ભાઈ ભાઈ
છ જણા એનમાં ત્રણ.
હાટ ભાઈ ભાઈ ઘટે નહીં કઈ પણ.
ઘટે તો શ્રીનગર ઘટે બા.
હાલો હલાઈ છો.
હા ઘટે તો ગરમી ઘટે, ટાઈટ પડે છે. તો હાલો ભાઈ કરીએ બધા હરિહર અને જોઈએ કેવો ટેસ્ટ છે ખીચડીનો.
પરફેક્ટ.
શું છે કઈ કેવું હે?
હું બધી ખાઈ જઈશ,
છાયેલા.
તો બસ હું કયો બધી ખાઈ જાઓ.
બધી ખાઈ જઈશ.
તો અમે શું કઈ બહાર ખાવા આવ્યા? હું અમારે હું કઈ ટાઈટ ખાવાની, અમે ખીચડી અમે ખાવાની ખીચડી. ભૂખ તો અમને લાગી છે, કઈ દેવું જ નથી. આ જટી લેવી થારી મૂકી દો, ખાવાનું જ નથી.
બધી બધી છાશ હું પી જઈશ.
આ છાશ કે હું બધી પી જાય. તો ભાઈ વ્યવસ્થિત આપણે શું કહેવાય કે વઘારેલી ખીચડી અને છાશ ને હું ખાઈ લીધું છે. અને સમય થવા આવ્યો છે આપણે આઠ વાગીને ત્રીસ મિનિટ. તો હવે આપણે અહીંયાથી હાલતા થાય અને ફાઇનલી આપણા જે ડેસ્ટિનેશન છે એને કમ્પ્લીટ કરીએ. આગળ આગળ પુલવામા અને અનંતનાગ ને ઘણું બધું આવવાનું છે અને ઘણી બધી દુકાને આવવાની છે. તો વધીએ અહીંયાથી ભગવાનનું નામ લઈને આગળ.
આપણી લક્ઝરી ચાલુ થઈ ગઈ, આપણી લક્ઝરી ચાલુ થઈ ગઈ.
આપણી લક્ઝરી ચાલુ થઈ ગઈ.
હવે આ કાચ ને બધા બંધ કરી નાખો, અહીંયા ઘાટ પડશે બહુ.
ટાઈટ પડે ફૂલ એટલે જો ગોદડું રાખ્યું છે હમણાં ઓઢી લઈને બેસી જાય. આ ભાઈએ બધું પહેરી લીધો છે એનો ઓલો શું કહેવાય યુનિફોર્મ, ઓલો જેકેટ બેકેટ ને કઈ ઘટે નહીં એવો. એટલે હવે વધ્યા અહીંયાથી હળવે હળવે આગળ.
કોથળામાંથી બિલાડો નીકળે ઈ પહેરવો હોય
કોતરામાંથી બિલાડો નીકળે ભાઈ.
તે આગળ આવશે.
આગળ દુકાન આવશે ત્યાં જ આપણે જાહું ભાઈ. જોઈએ રાતે જેટલું આડું આવે એટલું તમને દેખાડું. હાલો આ આવે છે ભાઈ ટોલ ના કોણ અહીંયા જ આવે છે પાર્કિંગ. પેલું સીધે સીધું આપણે જેવો ટર્ન મારીએ ને અત્યાર સુધી આપણે હતા. હે હા છેલ્લો ટોલ નાકું આ છે.
લાસ્ટ ટોલ નાખો. હવે રસ્તો આવશે પ્લેન.
હવે પ્લેન રસ્તો આવશે અનંતનાગ પુલવામા એ બધો રસ્તો આપણે આડો આવશે ને બધો વ્યૂ જો હું આપણે. ને એક ભાઈ આ ટનલ છે જે કાજીકુંડની પહેલા આવે છે. આ ટનલ ને ક્રોસ કરી જાય એટલે આપણે પ્રોપર કાશ્મીરની અંદર ફૂલ ઠંડીમાં વયા જાઉં. આ ભાઈ ઓછામાં ઓછી આઠ થી નવ કિલોમીટરની લાંબી ટનલ હશે ને પાછી ફેર આપણે સામે કાંઠે નીકળી જાવ એટલે ફૂલ ઠંડી હશે એ બાજુ. ફાઇનલી ભાઈ વીસ મિનિટ પછી ટનલ પૂરી થઈ ગઈ છે. લાંબામાં લાંબી ટનલ ને આપણે પહોંચી ગયા છીએ પ્રોપર કાશ્મીરની અંદર. અને નંબર બીજે કે ભાઈ અત્યાર સુધીમાં અમને ક્યાંય કન્વાઈ નડી નથી, બરોબર ને મામો?
નથી પોલીસ વાળા નડે.
નથી કોઈ પોલીસ વાળા નડ્યા કે નથી ક્યાંય કન્વાઈ નડી. આવ્યો પેલો રેકોર્ડ છે. નગર અમે કન્વાઈમાં હલવાઈ ગયેલા છીએ ભાઈ ચોવીસ ચોવીસ કલાક અને પોલીસ વાળાએ પણ બહુ ત્રાસ આપેલો છે. પણ આજુ ફેરે અમને કાંઈ એવો અનુભવ હજી સુધીમાં થયો નથી.
અહેસાસ નથી થયો. બારી કરો બંધ, ટાટ પડે.
હા ટાઈટ પડે ફૂલ એટલે હવે પેલા આપણે દરવાજા કરી દઈએ ગાડીના બંધ.
હા, બારી ખુલી એસી આપણી.
એસી એ બંધ કરી દે હમણાં તો ભાઈ. સેન્ટર એસી ને દરવાજો ને બધું કરી દીધું છે બંધ. ઠંડી પડે છે ફૂલ, કારણ કે ઓલી બાજુ તો ઓછી હતી, આ ટનલ ક્રોસ કરી તો આ બાજુ ફૂલ થઈ ગઈ હાવ. ભાઈ ઘણા બધા આપણા ભાઈઓ છે ને કમેન્ટ કરતા હતા કે આજુ ભાઈ કાશ્મીરમાં બરફ નથી. તો ભાઈ આખો ઉનાળો ગયો ને એમાં આપણે બરફ ગોલા ખાવાનું જ કામ કર્યું નથી. આજે ભાઈ બરફ અહીંયા ઓગળી ગયો હોય અને આપણે એના ગોલા ખાઈ ગયા છે, એટલે આજુ ભાઈ અહીંયા બરફ છે નહીં. હજી આગળ જતા બરફ આવે છે ને એટલે જ આ માહોલ ઠંડો ફૂલ થતો જાય છે. બરફ પડવાનો છે એકથી ત્રણ મહિના છે, ત્યાં વધારે આપણે બરફ જોવા મળે. અત્યારે બહુ ઓછો જોવા મળે, પણ તે છતાંય કદાચ આપણે કાલે જોશું, આપણે જોવા મળે તો મળે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાજીકુંડની અંદર. ટનલ ક્રોસ કરીએ ને એટલે સીધું પેલું આવે કાજીકુંડ, અને એ કાજીકુંડ છે ત્યાં જ ભાઈ આ કાજુ ને આ બદામ ને અખરોટ ને માર્કેટ છે, બરોબર ને મામા?
હવે આપણે હું લેશું શું કહેવાય
ઓ આપણે હું લેવું શું કહેવાય જોઈએ
અખરોટ. અખરોટ તો જેઠાલાલ ના અખરોટ.
અખરોટ, જેઠાલાલ ના અખરોટ લેવું આપણે.
જેઠાલાલ ખાય ને બતાવે.
હા હા,
જેઠાલાલ ને કે અમે ખાઈએ અખરોટ. તમે
અમે અખરોટ ખાઈ. હા, કીધું એક જ નથી ખાતો જેઠાલાલ.
તો ટીવીમાં બતાવતા, અમને મોબાઈલમાં બતાવતો.
અમે મોબાઈલમાં બતાવશું. હા, તો ટીવીમાં બતાવ ને, જો મામા કે અમે અખરોટ ખાવું ભાઈ. તો હવે આગળ આપણે આવશે પુલવામા, અનંતનાગ. આ આપણે કાજીકુંડ વટી જવું ને પછી આવી ગઈ છે કાશ્મીરની અંદર આપણા મિત્રની દુકાન કાજીકુંડની અંદર. તો જઈએ આપણે અહીંયા. હા, અને આપણે એમ કહીએ ને કે રાતના બાર વાગ્યા સુધી તારી દુકાને બેહવાનું છે, એટલે રાતના બાર વાગ્યા સુધી દુકાને બેઠો હોય.
ઈ હાલ હે.
કેસે હો? બઢિયા. હા, બઢિયા બઢિયા. કેમ છે ભાઈ આની દુકાન? જો બધું મળી જાય આપણે, ગરમ કપડા તે ધોકાન પાઇપું બધું રાખ્યું.
મામા આવીને અખરોટ ખાય, દુકાન ઘરની સમજીને.
આ અખરોટ ખાય છે, એ તો ઘરની જ છે ને, ના પાડે તો હમણાં મેલવી પડે. એના ભગવાનનો માણસ છે ભાઈ. આ ઓલા કુંડિયા ઘણું જગતનું બેડ ને.
આ જો ખપે ઘણીનું તોલા જોકો ખપે કે નહીં.
ભાઈ ચા પીધા છે આની પાસેથી. જો વાહ, ઓ ઇધર ગરબી હોતા હે અને ગરબી आज कम होता है, मगर होता है, होता है।
ना ना, काम आज काम होता है। हाँ होता है, जून जुलाई में ज्यादा होता है।
ગરમી નહીં,
हाँ
गर्मी नहीं।
ગરમી.
अच्छा,
अरे वो डांडिया नहीं रहे खेलते वो
अच्छा
नवरात्रि हमारे उधर बोलते, गरबी बोलते हैं।
अच्छा, नवरात्रि है।
नवरात्रि, वो डांडिया खेलते हैं ना वो।
नवरात्रि, हाँ आज से, हाँ
छिका ऐसे
हाँ हाँ, वो
आज से स्टार्ट हुआ।
आज से स्टार्ट हो।
आज आज से पहला पहला नौ था।
आज सिस्टर
इधर कुछ होता है ऐसा?
होती है नौ रोज के, नौ रोज के।
नवरोज वो तो
रोजा रखते हो आप?
नहीं रोज
है कि हाँ,
नौ दिन के लिए वो सब रम खेलते हैं, वो डांडिया खेलते हैं।
रोजा रखो, उसमें क्या है, सेहत ठीक हो जाए।
नहीं इधर नहीं खेलता है वो ना।
અહીંયા ભાઈ કોઈને ગરબી નવરાત્રી શું છે એ ખબર જ નથી. આ પેલું નોરતું છે, તમે વિચાર કરો. ઓ ભાઈ તો ઘણી બધી ખરીદી કરી નાખી છે બાબુલાલ. આ હા હા, કઈ ઘટે નહીં એટલી ખરીદી કરી નાખી છે.
બીજે ફેરી આવીએ કે ના આવીએ, બીજે ફેરી આવીએ કે ના આવીએ, હોય કે ન હોય.
આ બધા જબલા, ઓહો હો. ભાઈ થઈ ગયા છે આપણે પાછા અહીંયાથી આગળ હાલતા. આ બધો સામાન હમણાં નિરાતે ગોઠવી દેવો, ભંડારીયામાં જવા દેવો. તો ભાઈ વાગી ગયા છે પોણા બાર અને આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયાથી ટૂંકમાં બે થી ત્રણ કિલોમીટરનું ડિસ્ટન્સ બાકી છે. તો આ પુલવામા અને અનંતનાગ ને એ બધું આપણે ક્રોસ કરી ગયા. બાકી બધું અત્યારે રોડનો વ્યૂ આવો જ છે અને બહુ સ્ટ્રિક્ટ બંદોબસ્ત પણ છે બધો. તો હવે મળીએ આપણે આવતીકાલે સવારે. જોઈએ, અત્યારે તો ગાડી ખાલી થવાની છે નહીં. આજનો વિડીયો તો ભાઈ આપણે ખીચડી બનાવી છે ને બાકી અહીંયાથી અહીંયા પહોંચ્યા છીએ. તો આવતીકાલે સવારે મળીએ ભાઈ. સવારે કઈ રીતના ગાડી ખાલી થાય છે એ જોઉં, ખાલી કરવાના હું છે એ જોઉં, અહીંયાનો માહોલ કેવો છે તમને તારી બાજુનો એ દેખાડીશ. તો મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. સો કેની ફેમિલી કરવામાં મદદ કરજો, વિડીયોને શેર કરજો. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.